સંજેલી તાલુકા મથકે આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે ચોથો વાર્ષિક પાટોત્સવ તથા દિવ્ય સત્સંગ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંજેલી તાલુકાના સંજેલી ચમારિયા રોડ પર એસએમવીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે એક દિવસીય સ્વામિનારાયણ વાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પ દાસજી સ્વામી શ્રી ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામી શ્રી સંજેલી ખાતે પધાર્યા. આ જીવાત્મા અનેક દુઃખોથી સંડોવાય છે, અનેક દુઃખમાંથી બહાર નીકળવા સુખ માટેના અનેક ઉપાય કરે છે. ખરેખર સુખ કોને કહેવા, સાચા સુખની અનુભૂતિ કરાવવા સ્વામી શ્રી સંજેલીના આંગણે પધારી તેમના દર્શન, આશીર્વાદ તથા સમાગમનો લાભ આપ્યો. નારાયણ મંદિરના ભક્તોએ તેમનું ડીજેના તાલે નગરના વિવિધ માર્ગ પર શોભાયાત્રામાં ઝૂમી ઉઠ્યા અને હોમગાર્ડના યુવાનો સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. સંજેલીના સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં હજારો ભક્તો ઉમટી પડ્યા. આજુબાજુ વિસ્તારના લોકોએ સત્સંગનો લાભ લીધો અને સત્સંગ સભા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર દિલીપ કુમાર મકવાણા, સંજેલી.